સુરતના એ.કે.રોડ વિસ્તારમાંથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં રતનજી પાર્કમાં રહેતી ધોરણ 12 કોમર્સની વિદ્યાર્થીનીએ તાપી નદીમાં ઝંપલાવી આપઘાત કરી લીધો છે. પરિવારજનોની પરિસ્થિતિ અને પિતાની ગેરહાજરીને લઈને આ પગલું ભર્યાનું અનુમાન છે. એ.કે. રોડ પર આવેલ રતનજી પાર્ક વિસ્તારમાં રહેતી ધોરણ 12 કોમર્સની વિદ્યાર્થીનીએ તાપી નદીમાં કૂદી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી હતી. મળતી માહિતી મુજબ, માતાના અવસાન બાદ પિતા પણ છેલ્લા 2 દિવસથી ઘર છોડીને ક્યાંક ચાલ્યા જતા રહ્યા હતા. પિતાની અચાનક ગેરહાજરીથી વિદ્યાર્થીની ભારે આઘાતમાં હતી. આપઘાત કરતા પહેલા વિદ્યાર્થીનીએ સુસાઇડ not પણ લખી હતી, જેમાં તેણીએ લખ્યું હતું કે હું તાપી નદીમાં ઠેકડો મારું છું. ઘટનાના સમયે મોટા ભાઈએ બહેનનો પીછો કર્યો હતો, પરંતુ તેની નજર સામે જ બહેન તાપી નદીમાં કૂદી ગઈ અને તેને બચાવી શકાઈ ન હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે વિદ્યાર્થીની તાજેતરમાં શાળાની કચ્છ ભુજ યાત્રાએ ગઈ હતી. આ બાબતને લઈને પિતાને ખોટું લાગ્યું હોવાનું અનુમાન છે, જેના બાદ પિતા ધંધાના કામે જવાનું કહીને ઘરેથી નીકળી ગયા હતા. 2 દિવસ સુધી પિતા ઘરે પરત ન ફરતા તેમની મિસિંગ ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. પિતા ઘરેથી ચાલ્યા ગયા હોવાની આશંકા અને માનસિક તણાવને કારણે વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક રીતે સામે આવ્યું છે. પાણીમાં ડૂબવાથી વિદ્યાર્થીનીનું મોત થયું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. હાલ આ સમગ્ર મામલે મૃતક વિદ્યાર્થીની તથા તેના પિતાને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આની વિદ્યાર્થીનીનો આપઘાત શું હકીકત?
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધોરણ 12માં ભણતી એક દીકરીએ પોતે ફૂલપાડા રેલવે બ્રિજની ઉપરથી તાપી નદીમાં ઝંપલાવી અને આપઘાત કરવા અંગેની અકસ્માત મોતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. સદરહુ 16 વર્ષની દીકરી પોતે તાપી નદીમાં પડતા તેનું મોત થયેલ છે અને આ બાબતે અકસ્માત મોત દાખલ થતાં એની તપાસના અંતે પોસ્ટમોર્ટમમાં પણ સદરુ દીકરી એસ્ફિક્સિયા ડ્યુ ટુ ડ્રાઉનિંગ એટલે ડૂબી જવાના કારણે તેનું મોત થયેલ છે તેવું પીએમ નોટમાં બહાર આવેલ છે. આ 16 વર્ષની જે દીકરી હતી એ પોતાના પિતા કે જે ઘર છોડી અને ક્યાંક ચાલ્યા ગયા છે અને એ બાબતે એમના મિસિંગ અંગેની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ હતી અને એની તપાસ ચાલુ છે. અને એ દરમિયાન આ દીકરીને પોતાના પિતાને ખૂબ પ્રેમ કરતી હોય લાગી આવતા પોતે આ રીતે પિતાને મિસ કરવાના કારણે પોતે સુસાઇડ કરેલું છે એવું તપાસમાં હાલ જણાઈ આવે છે.
એ બધા પિતા શા માટે ચાલ્યા છે?
એના પિતા દીકરી પોતે જે તે સમયે કચ્છમાં સ્કૂલમાંથી પ્રવાસ ગયેલી અને એમના પિતાને કહ્યા વગર ગયેલી, જેથી પિતાને આ બાબતે થોડું લાગી આવતા અને પોતે કામ કરવા પોતે ધંધા અર્થે જઉં છું એમ ઘરે કહી અને પોતે નીકળી ગયેલા અને દીકરીને પિતા માટે અત્યંત લાગણી હોય આ પગલું ભરેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.